Ghr ghr ni bhavai.
લ્યો બાપા,
મેલો.
તમે શું કરવા હોય બેઠા છો? બહાર જો કે ઊભા થઈ.
તને નરેશ શાંતિ બેઠા છે બિચારા. હે, બેહી રહેવા દે કે ને ભલા આદમી.
બાપા,
શું છે?
આ બધું બનાવો તો છો, પછી તમને આવડે છે કે ખાલી એમને?
બગાડવાનું છે બધું. આ હજાર રૂપિયાની વસ્તુ છે, બગાડવા બેઠો છું હું. આવડતું છે તમે બેઠો છું કે આવડે છે બાપા, આવડે છે. આખી જિંદગી રોજ્યું છે બાપા.
આ બધું બનાવો તો છો, પણ જો મને ભાવશી તો ખાય, નકર નહીં ખાવું હો.
જો ભાઈ, જેવું આવડે છે ને એવું બનાવ્યો. ખાવા ખાઈએ નકર તેલ લેવા જઈએ. મને વળી શિયાળામાં હારું હારું કરીને ખવડાવું તો બંધન થાય, બંધન થાય. આ કે નરકા કરે છે. હા છે તો કયો કે નહીં ખાવું. જા ભોંગે તુવેરના ટોઠા પેલા મિલા છે ચૂલા પર ચઢ્યા કે ના ચઢ્યા જોઈ જાય. બોલ બોલ.
દાદાજી, હું તેલ લઈ આવું?
તમને ખબર ના પડે, બેહો બેઠા હું તેલ લેવા જવું છે, ખબર તો પડતી જ નહીં.
કેટલી વાર હતું?
તો તે શું જોયું?
હું તો પોણી જોઈ.
થાય છે, શાંતિ રાખ.
મને નહીં લાગતું ટોઠોમાં ભલીવાર આવે તું.
કેમ?
કારીગરમાં જ ભલીવાર નહીં. આમાં આ કારીગર ચાણે ટોઠા બનાવીને ઊંધા પડી ગયા છે. તું એ ટોઠા બનાવવા હોય તો બહારથી સ્પેશિયલ કારીગર બોલાવવો પડે. આવી રીતે ટોઠા ના બનાવાય. ઓન અડધી તો ખબર નહીં પડતી. આ લાવજે ને પેલું લાવજે ને.
હવે ભલી વાર હોય કે ના હોય, જે બને ને ખાઈ લેવું પડશે. છુટકારો તો છે જ નહીં હવે આમાંથી.
પણ ઈવન લીધે આપણે પૂછી રહેવાનું.
એક તો આભાર માન એમનો કે શિયાળામાં તુવેર ટોઠા તો મળી રહ્યા છે, બાકી આપણને એ ક્યાં નસીબમાં હતું.
એના કરતી વેચાતા લા બાપ.
જાઓ, માસ્ટર શેફ બોલાવે, જા.
એટલું કોણ બતાવવું હોય રે? આ ડુંગળી લાવજે, લહણ લાવજે.
એ તો તાર શિયાળાનું બંધન છે. દાદા, ક્યાં બનશે?
શાંતિ રાખો મહેમાન.
શું હતું બાપા?
શું હતું?
તને હું કરવા મોકલ્યો તો?
તુવેર જોવા.
તે ચડી કે ના ચડી?
બાપા, થોડું કાચી.
અલ્યા, હું કરો છો તમે? એક કલાકથી વહુને મોકલી છે કે જલ્દી કરો, પછી અડધી રાત થશે.
બાપા, હળગાવ.
અલ્યા, દેવતા હરગાવો અને ખટકો રાખો થોડો. અડધી રાત કરાશો તમે.
કેટલી વાર આપે છે? પેલા કારીગર બગડ્યા.
કારીગર તો બગડે, અહીંયા સળગતું નથી ને એક તો.
Lattu, મન તો આ તુવેર ટોઠવાની ચિંતા છે.
હા.
શું થશે હોવાનું?
કેમ?
પેલા કારીગરે કદી બટેકાનું શાક બનાવ્યું નહીં અને તુવેર ટોઠા લઈને બેહી ગયા બનાવવા માટે. શું થશે કે આ બધો સામાન લાયા 1000 રૂપિયાનો, બગડશે નહીં? ખોટો ખર્ચો કરવો હોય રે. અને પછી કી પૈવાના હાથે બગડે ને તો ચાલે અને આપણા હાથે કોક બગડે ને તો બોલછી બોલ્યા ખર્ચો કરવો પડે ખોટો.
શાંત, અહીંયા ના કે, ત્યાં જઈને કે બધું.
ઈ તો કહેવાતું છે.
તો મને શું સંભળાવે છે?
કને સંભળાવું?
જાઓ, નહીં તો માસ્ટર શેફની બૂમ આવશે ફરીથી.
બેહો રે શાંતિ.
જઈને કહેતા કે હવે 5 મિનિટ લાગશે.
નહીં કેવું એટલે ટોયકો પાડું એટલે જવું.
અંધારું થઈ ગયું હતો.
કેટલા વાગ્યા Lattu?
શિયાળ તો ખબર જ નહીં પડતી.
7:30 થયા Sanjay.
દાડો જાય છે એમ ખબર પડતી નહીં.
ચાના ટોઠા તળશી ને ચાના આપણે ખાશ્યો.
મને જોરદાર ભૂખ લાગી છે, શું કરવાનું હવે?
વાતો પતી તમારી? તમારી વાતો ના પતી હોય ને તો ટોઠા કાલે કરીશું. વાતો કરી દો તાર.
બાપા ચડી ગયા,
હા બાપુજી, બની ગયું છે. હું આ ઢેગડું નીચે ઉતારી દઉં, તમે અહીંયા વઘાર કરી દો.
તો તમ કહેવા નહીં આવતો કે બાબા તૈયાર થઈ ગયું છે?
ચડી ગયા. લેતા વંગાર દેવો તો
હોય નહીં કરવાના.
ગેસ ઉપર કરવાના તે
સારું, તો અંદર લઈ લઉં બધું.
અરે દોઢ ડાયા, ગેસ ઉપર નહીં કરવાના.
તો ચોક્કસ કરવાના છે. ચોક્કસ કરવાના બાપા તા.
વાડીએ
હા,
વાડીએ વાડીએ આપણી ઓબાવાળી
પાડીએ કરવાના હો તો આપણું સિટીમાં રહીએ હોય.
તાણ. અલ્યા, એ વાડીએ વાડીમાં ખાવાની મજા આવે, એ ઘેર ના મજા આવે. આ ગમે તે તો ઘર કહેવાય,
આ એ વાડી જ છે કે
ના કહેવાય વાડી.
ઈ બાપા સો લઈ જાવ બધું ઉપાડી.
આ બધું ઉપાડીને ત્યાં લઈ જવાનું, પાછું અહીંયા લઈને આવવાનું. બાપુજી, ભૂખ લાગી છે, 7:30 થયા.
મેં કીધું ને તમે લઈ લેડો. તું પેલા ટોઠા લઈ લે. હા, એવું તૈયાર કર્યું છે ને એ લઈ લેડો બહુ.
ચલો.
બાપાને વિદેશ જેવા શોખ જાગ્યા. આમાં વાડીઓમાં ચોક ખાવાના આવો પણ ઘેર ખોક.
મહેમાન, ભૂખ લાગી છે તો પેન પેણ કરો, વાડીએ જવાનું છે.
ઓહો. વાડીએ જવાનું છે?
ઓય, ઠળી જવાના કઈ કરે આ નહીં તમારી શીખી.
શું કરું કો બાપુજી?
શું કરો એટલે હું? હા, આ બધું ભરવાનું કરો.
સારું.
શું કરું છે? તું તો મામા આજ બેઠો તો બેઠો તો આવ્યો ભાઈ. હા,
કેવું કરું બાપા?
અલ્યા પેલા ટોઠા કાઢવાનું કરે કે ને કોક તપેલા બપેલામાં લઈ જવાનું છે.
હા, કાઢું હેડો. બાપા, એ બધું વાડીએ ને બાડીએ રવા દ્યો અને ગેસ ઉપર કરી દ્યો તો બધું પતી જાય. આ બધું તમને કને શીખવાડ્યું છે વાડીએ લઈ જવાનું અને એક ટોઠા બનાવવાનું?
તું કારીગર છે કે હું કારીગર છું? હા, તું તારું કામ કર હેડ.
આ ડોહો વાડીએ વાડીએ કરી રહ્યા હું, વાડીએ લઈ જઈને માટી ખવરાશી.
ટોઠા કાઢ્યા તપેલામાં?
હા બાપા, ટોઠા કાઢી દીધા.
તો એક કામ કર,
બોલો.
લેઘાને અને ગોવાભાઈને કે અમારા વાડીએ ટોઠા બનાયા તે હેડો કહીએ.
આમાં બાપા કોણ જાય કેવા કયો? અત્યારે કોણ જાય કેવા?
તું જાય, બીજું કોણ જાય? કહીયા જા. પાછા બીજા બધા ફૂંચીને આવડે પાછો ગોમમાં તમારા વાડીએ ટોઠા બનાયા. ખાલી
આખા ગોમમાં તો કહેવા નહીં જવું હું.
ખાલી લેઘાને અને ગોવાભાઈ બેન જ હવે લાઈટ લેતો જા,
બતી લઈ જવું.
બત્તી લેતો જા લાઈટ.
લાખ રૂપિયાનો રસોઈયો હ.
બહુ લઈ લેડો, બહુ સામાન લઈ લેડો.
હા, આ Sanjay ક્યાં ગયો બાપુજી?
લેઘાભાઈને અને ગોવાભાઈને બોલાવા.
સારું. ભૈલું ઘર બંધ કરી દે તો.
એ હા.
એ તો પોકાતા છી. રાજે મહેમાન હવે પોકાય ના ને ઘરનું ઘર બંધ કર.
લાગતું નહીં ટોઠો બને, વાળીએ હેડ્યા છે.
બાપુજી, ઘરે બનાવી દીધું હોય તો આ શું વાડીનું ને બાડીનું બધું રાખ્યું છે?
તમને ના ખબર પડે, અસલ પ્રોગ્રામ તો વાડીમાં જ હોય,
જવાનું લડવાનું.
ખબર પડતી નહીં ને.
પેલું સાચવજે.
ભત્રીજા જાગે છે કે હુઈ ગયો છે?
કાકા, તમે મોસો ના ટારો, શેટો ટાળજો એક તો.
શેમ?
આખી નાઈટ તમે તો ટેટા ફોર ફોર કરો તો ભૂમ ભૂમ, ઊંઘવા જ નહીં દેતા એક તો.
10 વાર જેલમાં રહીને આવ્યો છું તોય કોઈને કેદીને હજી નહીં કીધું કે ગોવા તું ભેર ભેર ટેટા ફોડી રહ્યો છે.
બધા કેદીઓ તમારા જેવા ટેટાના વેપારી જ હે. તમારા જેવા ટેટા ફોડતા હે, ઈવોને એવું ખબર પડે.
હું હેડ એમ. આ વાળી કોણ ટનન ટનન કરતો અત્યારે નીકળ્યો રે? કોણ છે લે?
એ હું શું કહું કાકા, બેંકર નો છોકરો.
અત્યારે શેમ? અલે Sanjay, શેમ અત્યારે આવ્યો ભાઈ?
જાગો હુઈ ગયા.
ના ના, જાગું જ છું.
જગા જાગો.
બે શેમ આવ્યો અત્યારે અચાનક?
Sanjay
મારા બાપાએ ટોઠોનો પ્રોગ્રામ રાખ્યો, લેડો.
અમે તો ખાઈને જ ઊંઝ્યા છીએ.
કે ખાધું હેડો.
હેડો કાકા, દહીં બેટા એ થોડું હેડજો, હેડો.
અમે બાબુભાઈને કીધું છે તો લે તાન જતા આઈએ તાણ. કારણ કે હું છે પાછો ઠપકો આવે હવારે કે સ્પેશિયલ હું Sanjay બોલાવા મેકલ્યો તો તોય તાય ના આયા. લેડ લે કા હેડ,
લે જગા બત્તી લઈ લેજે.
બતી લઈ લે હેડ. અમે તમે આયા છો સંજયભાઈ એટલે અમે આવીએ ત્યાં હેડો.
આબુ તો પડશે જ ગોવા કાકા.
બાપુજી, આટલું બધું તેલ નાખી દેશો તો બધું તેલ તેલ થઈ જશે.
તમને ખબર ના પડે, બોલ્યા કે બેહી રહો.
બહુ તેલ તેલ થવાનું છે.
કારીગર તમે છો કે હું છું? તે કરો તમે, તે કરો.
ના ના, તમે કરો, તમે કરો.
તમે બોલ્યા કરો, બેહી રાખ્યો.
બાપુજી, હાલ ના નાખશો કશું, હજુ વઘાર નથી આવ્યો, વઘાર આવવા દો.
એટલે તમે વગાડો ને, તમે વગાડો. શીખવાડવા નીકળ્યો છે. એ જિંદગી અમે શું કર્યું છે બાપુજી?
દાદાજી, કેટલી વાર?
આમાં આટલી કઈ ખામી ખાધું ને, આમ થોડી વાર ખામી ખાઓ, ઉતાર કરશો ને, બોલશો ને, અને શાંતિ, મને શાંતિ બનાવવા દો.
થોડો વઘાર આવવા દીધો હોત ને પછી.
બોલ બોલ ના કરો તમે બધો. આખી જિંદગી બનાવ્યા છે તમે, આજે ક્યાં બાપુજી બાપુજી. કારીગર હું છું, શીખવાડવા નીકળ્યો છે મને.
બાપુજી, આ વાડીઓ વાળું તમે ક્યાંથી શીખ્યા?
અમે આખી જિંદગી વાડીઓમાં જ ખાધું છે બનાવી બનાવીને ટોઠા. ચોક્કસ શીખ્યા છે.
બાપુજી, મરચું થોડું ઓછું નાખજો, બહુ તીખું બને ને પછી નહીં મજા આવતી ખાવાની.
તમે આખો બે આવો ને, બની જાય કે હું બોલાવું કે આવવાનું. બોલ બોલ બોલ. આ સંજાના કોમમાં ભલી વાર જ નહીં મોકલે છે ને લેખાને ગોવા બેન બોલાવા હજી આવ્યો ને. બહુ પેલી બત્તી લાવો, બત્તી લાવો જલ્દી, પગાર જોવો પડશે.
એક બાજુ બોલો છો દૂર જઈને બેસી જા, એક બાજુ બધું વસ્તુ મંગાવો છો. દાજી જશે બાપુજી.
લાવો ને. દાહી દે દાહી દે કરીને
બીજું કઈ જોઈએ છે કે દૂર જતી રહું?
વળ હમણાં. એ મહેમાન, બધાને ખાવાનું છે, ધપો કે ને ટોઠા ખાવા મંડી પડ્યા મોય.
લો બાપુજી, ડુંગળી નાખું?
એ નહીં નોખવાની તારે, હા ખો કે ને.
તો કેમ લાવ્યા છીએ?
એ તો જમવા માટે આપણે ખાઈએ ને એ વખત ડુંગળી લેવાની, પેલી છે ને એ નોખવાની છે.
કામ.
નોખી દે પેલી, આ ડુંગળી નોખો.
આ બાપુજી, તમે આ ટોઠા બનાવતા ક્યાં શીખ્યા હતા?
તારી હાહુ બનાવતી ને ટોઠા, એટલે હું જોઈ રહ્યો હતો, એમાં જ શીખી ગયો છું.
લો.
નોખી દે. તો શીખ્યા તા, તો શીખ્યા તા.
એ ભાઈ મહેમાન શેઠે બી આવજો, મંડ્યા છે કાચા કાચા ટોઠા ખાવા. ખબર
એ તો બે દાણા ખાય બાપુજી, બધા થોડી ખાઈ જશે.
પણ થોડો ધીરજ રાખો કે ને, આટલી ગઈ ટક્યા ને અમે થોડી વાર ટકો કે ને.
હા Sanjay, તારી તો પરસ હો ભાઈ.
હમણાં ટોઠા ખાવા એટલે ઠંડી ઉડી જા ગોવા કાકા.
Sanjay, તમે તો જબરજસ્ત ગોઠવ્યું છો.
કાકા તમે ના ગોઠવો એટલે બીજા એ ના ગોઠવો.
Sanjay, આ તો જરા બાબુભાઈની શરમ છે એટલે અમે આવીએ છીએ, નકર આવતાય નહીં ટાટના તો.
આબુ તો પડે જ કે ગોવા કાકા, શેઢા પાડોશી નહીં તમે અમારા.
ના, એ તમારી વાત હાચી છે Sanjay. આ બાબુભાઈ નો થોડો પ્રેમ હોય એટલે કે મને આમંત્રણ રાતનું આલ્યું હા કા.
હા, એમને કોણ હાલે કયો?
એ વાત તમારી હાચી છે.
Sanjay
અને મારો મિત્ર નહીં એ લેગો.
સ્વેટર ના પહેલા એટલે ઠંડી જબરજસ્ત પડે છે ને.
અલ્યા ઘેર જઈને પહેરે.
ભૈલું ઊંઘ આવે છે? આ બાપુજી કેટલી વાર?
એક થોડી વાર ખમી ખો કે ને, કેટલી વારથી કેટલી વાર અમે તૈયારીઓ છે,
બેચારો મારો ભૈલું.
ખમી ખો ઘણી વાર.
અલ્યા Sanjay, આ ઓબા છે ગોરો બોથ્યો છે?
વાડીએ પ્રોગ્રામ છે ગોવા કાકા. અમાર ડોહો ચો ઓછા છું. ઘેર કીધું તું તો ઘેર તું ટોઠા બનાવ, પણ કી ના વાડીએ લઈ લ્યો, તો વાડીએ આયા.
આ તો બાબુભાઈ ના કાયમથી ઘણા શોખ ઊંચા છે, ઘણા શોખીન છે આવવાના તો.
બાપુજી કેટલી વાર?
બની ગયા છે, અમે બની ગયા.
આ તો મારા ભૈલુને આપી દો ને.
હા ખો પેલા ગો અને લેખો ને આવું બધું અંગાજી ખાઈ ગયે.
ઊંઘમાં આવ્યો છે મારો ભૈલું.
આ બા ઘણી વાર જપી દો કે ને.
એ આવ્યા.
હા ગોભાઈ આવી ગયા ને. હા હા, તાર પછી
તો હવે તો આપી દો મારા ભૈલુને.
બાબુભાઈ
એ આવો ગોવા ભાઈ, આવો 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 આવો.
જબરજસ્ત આયોજન બનાવ્યું હો તમે.
એટલે આ ગોવા ભાઈ શિયાળામાં તો આવું ના ખાઈએ ને તો ઠંડી જાય ના. ટોઠા કરીને જ ખાવાના હોય, ટોઠા ને અડધ અડધ આ બધું ખાવાનું હોય. પ્રોગ્રામ ચાદા ને ચાદા રાખવો પડાવો. અને તું એ ચેટલી વાર કરી, એક કલાક કર્યો.
બાપા આવતો તો વાર થાય ગયું.
લાવ બહુ થાળીઓ લાવ, થાળીઓ લાવ. હેડો હાલજો ગોવાભાઈ ખાવા બે ગોવાભાઈ.
લ્યો બેજો,
ચલો આટલી બધી વાર હોય
લો બાપુજી.
આવું છે. અરે અમે તો ખવાતું છે. થાળીઓ નહીં લાયા?
ના, પ્લેટ લાવ્યા છીએ.
ઉભા રહો બાપા, હું લઈ આવું.
એ તું રવા દે, તું રવા દે. તું જોતો ને આ વાન બોલાવા એક કલાક કર્યો અને થાળીઓ લેવા જો ફરી એક કલાક કર્યો. મોરું કરે, મને જવા દે, મને જવા દે.
બાપા તમે રવા દ્યો, ચોક ભોય પડશો ખાડામાં તો ટોઠા નીકળી જાય.
અલ્યા હું ના કોઈ હેઠો પડું, મને જવા દે. તું કલાક બે કલાક કરીને આવે, તું જા પછી.
અરે ભોય પડશી ને.
ટેન્શન ના લે, બત્તી છે બાપુજી પાસે.
એ હાલ ખાવાનું ચાલુ ના કરતા, હું હાલ થાળીઓ લઈને આવું છું.
એ તમે જોજો ને કે ટોઠા ભોય પડશી.
આ બત્તી નહીં, આ બત્તી નહીં માં બહેન. હેઠા પડશે, હેઠા પડશે ને એમ દેખાતું નહીં મને.
રાગે રાગે જજો પાછા.
રાગે રાગે જઉં છું, એ ચિંતા કરે તું મારી. પ્લાસ્ટિકની થાળીઓ મારી ખવાતું છે? ઘરમાં કેટલી થાળીઓ પડી છે, હેડે આયા છે.
કાકા દબાવજો હો.
ભત્રીજા, તારા કાકા નહીં કેવું પડે, એ તો દબાવો જ હું, તું ચિંતા નહીં કર.
Sanjay, ક્યાં સુધી બેસી રહીશું? મારો ભઈલો ભૂખ્યો થયો છે.
ભૂખ લાગી મહેમાન? ઈવન તો હાલ.
હા, એક કામ કરું, ભઈલુને આપી દઉં.
ઈવન તો હાલ.
લાવ તો પ્લેટ આપ.
આલજે લેગા. એ બાપડા ચારજો પૂછ્યા બે એવું કેવું કહો કાકા?
સાચી વાત છે.
મહેમાનને ભૂખ લાગે એને ના કહેવાય. લે મહેમાન, આવી જાઓ આ બાજુ. લે ચાલુ કરી દે. હવે હું ચાખું. મસ્ત બને ગોવા કાકા, ચાખો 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 કાકા. લે ચાખો ચાખો, લે ચાખો. લે કા ચાશ ક્યાં બને?
ખરેખર રસોઈ કોણ હતું?
બેંકર.
બાબુ બેંકરનો તો જબરજસ્ત રસોઈ છે હો ભાઈ, જબરજસ્ત બનાવ્યું છે હો.
Lattu એક કામ કર કે ના ગોવા કાકાને આલ દે.
હા તો લો, બાપુજી આવે ત્યાં સુધી ચાલુ તો કરો.
હવ અલે ગાને આલ દે, મને આલ દે. હવે બે થાળીઓ.
પણ એક કામ કરો Sanjay, બાબુ અંકલ ને આપવા દે, પછી ખાઈએ અંકલ.
હા એ તો આવશી એટલી કહેતા એ તો ખો તમે ખાલી ખોટા બે હીરો. ચાલુ કરો તો એ લે લે ગોવા કાકા
લ્યો કાકા.
ઉભા રહો. હો લે આ બાજુ થોડા આગા લે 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 ગા.
લો Sanjay.
અરે Sanjay, બાબુ બેંકર ને આબા દીધા તો સારું હતું.
એ તો આવશી ગોવા કાકા. ઉભા રહો, ઉભા રહો, લુખું તો ખો. આ લ્યો કેવું લે, કેવું નાખો લે કા લે
બસ બસ.
લે ગોવા કાકા લે મેમ કેવું
ડુંગળી.
લે ડુંગળી લે.
લીધી લે કા? લે મહેમાન
મસ્ત બનાવ્યો Sanjay બાબુ અંકલે.
નહીં મસ્ત બનાય.
એક નંબર હો.
હા, ઉઠાવો તા.
લાવજે ભત્રીજા, લાય લાય હેડ ફટાફટ. બે ચાર આવી દે કે મને તું.
બ્રેડ આલો કે? લ્યો.
બસ ગરી પડી પછી મારા કોણ માજ માજ કરો.
Lattu ના તું એ બેસી જા.
હું બેસી જાઉં.
હો, ચાલુ કરી દે લે. એટલે બાપો તો ડીશ લઈને આવશે, આપણે તો ચાલે, ઈવન ડીશની જરૂર હોય. લઈ લે. તું ખાલી એકલી વાટ જોઈ રહી.
છોકરો ભૂસ્યા થયા છે બિચારા. છોકરો ભૂસ્યા થયા ને પેલા કીધું લે થાળીઓ લાવજે, લઈને આવ્યો પ્લાસ્ટિક નહીં. એટલે આમાં ના ખવાય લે કદી, ઘરમાં થાળીઓ છે ઘણી ને, લઈને હેડ્યો આવ્યો પ્લાસ્ટિક. થાળીઓ બધું નહીં પડ્યું કે લેવામાં સર થાળીઓ હતી ને, આ થાળીઓ કરવાની. તારીઓ અને ઉઘા કાઢ્યો ખરા એમ ઉઘા કાઢ્યો. અને તને જવું છોકરો ભૂસે મરે છે ને, આમ તો બેઠો પડું તો ભાઈ જાઉં હું તો બેહવા દે. હા, છોકરો ભૂસે મરશી, મને ઉઘાડ કાઢ્યો. અને છોકરો વાડ જોઈને બેસી ગયો છે બિચારો, ભૂસે મરતો છે. મને ઉઘાડ કાઢ્યો ખરા ટાઈમે. આમાં અંધારામાં જવું અને પરું તો ભાઈ જવું, બેહવા દે, નહીં જવું. એક તો ફોને લાયો નહીં. તારું જાય તારું, ખરા ટાઈમ બધું જ ફોને ભૂલીને આવ્યો હું. અમે છોકરાને સણા કહું કે તું આય કોઈ આગળ આય, થાળીઓ લઈ જા.
બરાબર કાકા, તમને ઓછા પડ્યા.
ના ભાઈ Sanjay, બસ Sanjay રાજે સાંભળ્યું? બસ બસ, લે ભૂકા કાઢીને આયા ગોવા કાકા. બસ બસ બસ, એટલા રહુ પછી તો ઘોઘરા આયા છે, ઘોઘરા હું તો.
લે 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 કા
ના, મન તો ઘરે ખબર છે, સીધું ડાયરેક્ટ ઊંઘવા જ જવું પડશે. કાકા ફટાફટ કરજો તો.
લે.
એટલે Sanjay મોય શું કે નહીં?
પતી ગયું?
પતી ગયા. અને યાર દરેક તો ખાધું કે તય બધું
બસ બસ ધરાઈને ખાધું છો Sanjay.
એ તો વાંધો.
હા
કાકા
આપણે હેડ દેતા ને મારો.
ઉભા રહો, હજી સાસ પીવાની છે.
હા
ઓવ
ભત્રીજા, હા ભત્રીજા, અમે મારા પછી સાસે પીવાય એવું નહીં, પૂરું કઈને આવ્યું જાત તો.
બગડ છે ગોવા કાકા પછી.
ના Sanjay, તે તારા અમે તે બધા સાસે પીવો અને અમે જાળીને અમે હેડવાનું કરીએ છીએ.
ના બે
બે હો કાકા, સાસ લાયેલા જ બાપા.
ખો એ ખાઈ જો એટલા પટાઈ દેવાનો ફટાફટ.
લેજો તો લ્યો લે લે આપણે બે અડધું અડધું લે.
નહીં જાય ભત્રીજા, બસ.
Sanjay, થાળીઓ કેટલા રહી?
ચાલુ થઈ ગયો સારું. છોકરો ભૂસે મરે છે. હા, ચાલુ થઈ ખરું. હવે છોકરા વગર મારા વગર ખોવાય નહીં બિચારો ને ભૂસે મરશે. જવા દે આવડા આવડા. આ બત્તીએ ખેલ કાઢ્યો. મારા વગર બીજા છોકરો ભૂસે મરી ગયો. બત્તીને ખેલ કાઢ્યો. હા, પેલું કીધું આ Sanjay તું થાળીઓ લેતો આય, લઈને આવ્યો પ્લાસ્ટિકની.
લેગાભાઈ, હવે થાળીઓ આવતી લાગે છે.
લે આવો થાળીઓ. હા, કાઢો. મારે તો આ બધું હેરાન કરે છે, બંધ થાય છે ને ચાલુ થાય છે. મોર થઈ ગયું. એટલે આ છોકરો ભૂસે હોઈ ગયો. હા, ગો ભાઈ હોઈ ગયા. હા, તમારે ચા લેવું તો ખાઈ લેવું તું કે પેલામાં માર્યું કા રાહ જોઈ? મને બત્તી ને હેરાન કર્યો આજે. ઓ તારી, આ તો એટલે ખાઈ લીધું, કોઈ હોતો નહીં, હો ખાધું. ભૂસ્યા ત્યાં બીજા ખાઈએ જ નહીં કે. લેડો બહુ મારું કાઢો. મારે તો કશું નહીં. હે, મારા ઓલે કશું ના મેલ્યો, બધું સાફ કરી ગયા છે. તો આમાં કરો હેડો, આમાં પ્રોગ્રામ કરો, હું તમને ખવડાવું.
એટલે બાપુજી, એમાં થયું એવું કે મારો ભઈલો ભૂખ્યો થયો હતો, એટલે થોડું એને ચાલુ કર્યું, પછી સંજયે ચાલુ કર્યું, એમ કરતા કરતા બધાએ ચાલુ કર્યું. તમે બનાવી હતી એટલી ટેસ્ટી, તું બધા ખાઈ ગયા એમ તો પતી ગયું.
પણ મારા માટે તો રાખવું પડે કે નહીં બનાવી તો મારે ખાવાય ના મળે.
સાચી વાત છે, પણ બધા બટકું બટકું કરતા બધું ખાઈ ગયા.
આમાં વાહન ને વાહન બધું ધો અને બધું કઈ લઈને આવો. હેડો જો, અમુક બીજા શિયાળામાં ખો તમે ખવડાવું તમને.
બાપા
શું છે? તું તો બોલે ને નકા હમણાં થાળી ફોડા મેલ્યો. બાપા વાળી ખાઈને બેઠો છે કે મારા બાપા હું ખા?
મહેમાન ઉભા તો. Lattu બાપુ ચમ કાયા છે?
એને વાજાનો ત્રણ વાજાનો મથું શું લહણ ને બહણ ને કાતરીને બધું કર્યું, એક ટોઠો ભાજ ના આવ્યો મારા. ખાઈ છે મારા બેટા. હમણાં શિયાળામાં નહીં પણ કોઈ દાડો ના બનાવું ટોઠા. આ શિયાળામાં તો જાય પણ તમારા કાયમ માટે ના બનાવું.
ગો કાકા, એ ગો કાકા, લેડો માં ઘેરજો.
હા. બાબુભાઈ તો આપવા દે.
એ બધું પિક્ચર પટી ગયું, એ ઘેર જો. ભત્રીજા.
Sanjay,
હા,
વાડીએ પ્રોગ્રામ કેવો રહ્યો?
આપણા માટે તો સારું રહ્યું.
Ghr ghr ni bhavai.